આપણે ત્યાં જેને કહીએ ચરવાહા સમાજ, બલુઆ, એ કેવી પરંપરા, આના વિશે તો બહુ ઓછા લોકોને ખબર છે. આપણો એવો સમાજ છે, તમને ક્યારેય ભરવાડ સમાજનો કોઈ માણસ તમને વૃદ્ધાશ્રમમાં જોવા ના મળે. સંયુક્ત પરિવાર, બુજુર્ગોની સેવા કરવી એ તો આમ જાણે પરમાત્માની સેવા કરતા એવો ભાવ. વૃદ્ધાશ્રમમાં ના મોકલે વડીલોને, સાહેબ સેવા કરે. આ આ નવી પેઢીને આપેલા સંસ્કાર બહુ મોટી બાબત છે. ભરવાડ સમાજના સામાજિક જીવનના જે નૈતિક મૂલ્યો છે, એના જે પારિવારિક મૂલ્યો છે, એ હંમેશા મજબૂત કરવાનો પેઢી દર પેઢી પ્રયાસ થયો છે. વાલા સ્વજનો, મને એ વાતનો સંતોષ છે કે આપણો સમાજ આપણી પરંપરાઓને સાચવી પણ રાખે છે અને આધુનિકતા તરફ પણ હવે તેજ ગતિથી આગળ વધી રહ્યો છે. વિચરતી જાતિના પરિવારોના બાળકો ભણે, છાત્રાવાસની સુવિધાઓ બને, આ પણ એક મોટી સેવા છે. આ સમાજને આધુનિકતા સાથે જોડનારું કામ.
આ નગાલાખા બાપાની જગ્યા મહિમા એને કારણે એમાં ઉર્જા કઈ? ભક્તિની, ઠાકર મહારાજનું ભજન, ઠાકર મહારાજની અંદરનો ભરોસો. અને ત્યારે આવી રીતે મરેલાને પાછા સજીવન કરે. સાધુ સંતોનું કામ જ ઈ છે. ઘણા એમ કહે કે આ બધા ચમત્કારોની કથા, તમને આવીને આવી ચમત્કારોની કથા. ચમત્કાર સંતોના આવા જ ચમત્કાર હોય છે. એ મરેલાને સજીવન કરે. ચિંતાની અંદર હળગતા હોય, હાવ નિરાશ થઈ ગયા હોય, એ બધા મરેલા જ કહેવાય. નિરાશ થઈ ગયા એ મરેલા, ચિંતામાં હળગી હાવ નિર્જીવ મડા જેવા લોકો થઈ જાય. સાધુ સંતોનું કામ એ છે કે પોતાના ભજનના પ્રતાપે એને નવજીવન આપે છે, એક નવી આશાનો સંચાર થાય છે. અને નિશ્ચિતપણે સંતોની વાણીમાં, સંતોના ભજનમાં એ તાકાત હોય છે કે આવા મુર્દાની જેમ જીવતા લોકોને પણ સજીવન કરે, નવી આશાનો સંચાર કરે, એને નવું જીવન આપે, એને ઉપદેશના બે વેણ કહી અને એક નવી દિશા એને માટે ખોલી આપે. એટલા માટે આ બધી જાગતી જગ્યાઓ આપણને સતત જાગતા રાખે. મોહની રાત્રિમાં આપણને સુવા દેતા નથી કે ભાઈ ભરોસો રાખ, ભરોસો રાખ ઉપરવાળામાં, ભરોસો રાખ તારી પોતાની જાતમાં, નિરાશાને ખંખેરી નાખ. આપણે ત્યાં કહેવત છે, આશા અમર છે. સાધુ સંતોનું કામ આ શ્રદ્ધા બલવતી કરવાનું, નવી આશાનો સૂરજ એના જીવનમાં ઉગે એવું કરવાનું. જે હાવ નિરાશ થઈ ગયા હોય, હિંમત હારી ગયા હોય, અરે ઘણીવાર તો મરવાના વિચાર કરતા હોય અને ઘણીવાર આત્મહત્યા કરી પણ બેસતા હોય, ત્યારે એને ટેકો આપી ઠાકર ધણીની અંદર ભરોસો મજબૂત એનો કરી આશીર્વાદ આપી પાછા એ સાધુ સંતો પ્રાર્થના કરે એના માટે પરમાત્માને, અને ખરેખર એ પ્રાર્થના દ્વારકાધીશ સાંભળે અને એનાથી કાંઈક એવું થાય કે માણસની આશા બળવતી થઈ જાય, એક નવા જીવનની, એક નવી જિંદગીની શરૂઆત થાય.
રમેશભાઈ ઓઝાની કથા અને એમાં વિવિધ પ્રોગ્રામ પણ સાથે છે. તારીખ વીસ ત્રણ બે હજાર પચીસના દિવસે એકાવન હજાર બહેનો દીકરીનો હુરારાસ આપણી સમાજની. શબ્દ હવે પણ આપણે ભૂલવાનો ભાઈ, નાના ભાઈ મોટા ભાઈ નહીં, ખાલી ભરવાડ સમાજ, એ શબ્દની આપણે શરૂઆત કરી અને આપણે એક જગ્યાએ એકત્રિત થઈ અને વર્લ્ડ રેકોર્ડ કરવાનો હોય એટલે એમાં પણ બહેનો તમે અવશ્ય ભાગ લેજો. સાથે બીજા દિવસે તારીખ એકવીસ ત્રણ બે હજાર પચીસના રોજ લાકડી રાસ રાખ્યો છે, એમાં યુવાનોને પણ ભાગ ખાસ લેવાનો છે. સાથે એની સાથે ઘણા જ પ્રોગ્રામો હશે, સંતવાણીના પ્રોગ્રામો હશે, વિવિધ પ્રોગ્રામો હોય તો અત્યારથી જ બધા તમને જાહેર આમંત્રણ કે આ પ્રસંગની અંદર અવશ્ય આવજો. આ નવ દિવસનો કાર્યક્રમ છે, એમાં તમે બધા વારાફરતી ભાગ લઈ શકશો અને આવી શકશો, એટલે બધાને ફરજિયાત આવવાનું છે.
હોય. હવે તો સોનાની નોટોનો ઢગલો થઈ ગયો, ગણવી કાઠી પડે છે ભાઈ. અને ખાસ મારો ભાઈબંધ અમારો પ્રકાશ શિયાલિયા અને અમારે પંકજ ચાવડા અને અમારા મહેશ ચાવડા, અમારો પ્રકાશ મારો મિત્ર છે. આ બધાએ ભાઈઓ અહીં સોનાની નોટોથી ગોર કરી રહ્યા છે મારા બાપ. એમને ઠાકર ધણી ખૂબ ખૂબ આપે બાપ. જય હો. હા મિત્રો, અમારા નવગણભાઈએ અગિયાર કિલો ચાંદી શરૂઆત કરી છે અને આ સમાજને ઠાકર ધણીએ ઘણું આપ્યું છે દ્વારકાધીશે. એટલે બધાને વિનંતી, ચાંદી બધા બોલતા રહેજો, બાપુને સવારે જોખવાના છે. એટલે જેને દ્વારકાધીશે ઠાકર ધણી દીધું એ આપજો મારા બાપ. એટલે ખાસ ગાવું છે મારે. એ માંગો વીસિયા પેત્રીસ, માંગો વીસિયા પેત્રીસ મારો દ્વારિકાધીશ, માંગો વીસિયા પેત્રીસ મારો દ્વારિકાધીશ, એવો રંગીલો રાય.
એ આરતી બાવળિયાળી ધામમાં થાય, આરતી બાવળિયાળી ધામમાં થાય, દીવડા ઝગમગ ઝગમગ થાય. કે આરતી માલધારીના નેહડે થાય, આરતી ભરવાડના નેહડે થાય, દીવડા જગમગ જગમગ જય ઠાકર. મારી નાતને ખમા બાપ, પોતપોતાની જગ્યાએ બેસી જાઓ. તમે બધા દેખાશો, બધા વિડીયોમાં દેખાવ. પોતપોતાની જગ્યાએ બેસીને ખાલી હાથ ઊંચો કરો.
હા, ઢોલરિયા. પણ હું ગોવાલણ ગીરની રે મારી સામરાધાની જોડલી. આમ હું રે ગોવાલણ ગીરની રે મારી સામરાધાની જોડલી જોડલી. હા, પ્રકાશભાઈ.
અહીંયા એટલો વરસાદ થાય છે ભાઈ રૂપિયાનો અહીંયા ખાસ, અને હવે હાર્મોનિયમની સિસ્ટમ મળતી નથી એને. બાપુ, આખો ખોળો ભરાઈ ગયો છે.
ભરી ભાગા આજા ગાવે નહીં રાજા ભૂતાન હરી હરી તને પોપટા ઘણા ધરી ભાગા હાથ ગાઈ કાતો ઢીલા લાગા ભવે રાજા હરા હવે ડોલર આવ્યા, જોઈ લો. ચાંદીની નોટું બાકી નથી રહી, પાંચસો ની લઈ, સો ની, બસો ની થી લઈ અને છેલ્લે હોનાની નોટું. હવે ડોલર. જય હો, આ ડોલરિયા. આ વિક્રમભાઈ સોહલા, આ સોહલા. સર સર પર સધર ય મર કર અનુસર કર કર વર ઘર મેલ કરે હર હર સુપ્રિય વર સર અપમાન હર ભાર ભાર મોર ગતિ હરજ મરે ની કટનાર પ્રવાર પ્રવાર ગણ નિંદર મુગટ મુગટ સુર સવાર નમે ઘણ રવ પર ખરગ ધરર પદ ઘૂઘર રંગ પર સુંગે શામ રમે ઘમ ઘમ ગતિ ઘમક ઘમક પદ ઘૂઘર ઘમ ઘમ ગતિ ઘમક ઘમક.
દેવથલ ગામ છે, ત્યાં વાહા વીરા મેર નામના એક ભગત રહેતા હતા. એમણે દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન કર્યું. એ દરમિયાન સાત દીકરીઓ એક સાથે મૃત્યુ પામી. નગાલાખા બાપા ત્યાં સદેહે હાજર હતા. એમને થયું કે આપણી હાજરીમાં કોઈને ઘરે આવી ઘટના બને એ વ્યાજબી નહીં. ઠાકરનું મનમાં સ્મરણ કર્યું અને સાતેય દીકરીઓ સજીવન થઈ. આ નગાલાખા બાપા. એવો જ બનાવ ધંધુકાના ગમારા પરિવારમાં બનેલો. એમને ત્યાં સમૂહ લગ્ન પ્રસંગે ત્રણ દીકરીઓ મરણ પામેલી. નગાલાખા બાપાએ ઠાકરને વિનંતી કરી, ઠાકર, તારા ચોરુડા ઉપર આવો કાળો કેર નહીં કરીશ. બાપ, તું જો હાજરા હજુર હોત દીકરીઓને જીવતી કર. એ ત્રણેય દીકરીઓ પણ સજીવન થયેલી. અને એ ગમારા પરિવાર મોટાભાઈ ભરવાડ છે. આજે પણ બાવળિયાળી નગાલાખા ધામને એ ગુરુપદે માને છે. આ નગાલાખા બાપાની કૃપા છે. નહીતર પૂજ્ય ભાઈશ્રીની કથાનું સમયપત્રકમાં મેળ ન પડે, અગાઉથી ગોઠવાઈ ગયેલું હોય. પણ રામબાપુનો એવો ભાવ, ઈસુબાપુની ચેતના અને પૂજ્ય ભાઈશ્રીને પણ આવા સરસ આયોજન થતું હોય તો એમાં હું પણ સામેલ થાવ એવી ભાવના. એટલે યોગાનુયોગ એ તિથિમાં જ તારીખ મળી ગઈ. એટલે પૂજ્ય ભાઈશ્રીને પણ આપણે વંદન સાથે તાળીઓથી વધાવીએ કે એમણે પણ આ પ્રસંગે સાથોસાથ પોતાની કથા આપવા માટેની કૃપા અને અનુગ્રહ કર્યો. આ સમગ્ર સૌરાષ્ટ્રમાં ક્યાંય હાથી ઉપર યાત્રા નીકળી હોય, પોથી યાત્રા, એવું મને કદાચ યાદ નથી, અન્ય કોઈને યાદ હોય તો. ભવ્ય અને દિવ્ય શોભાયાત્રા પણ થઈ છે.
નગાલાખા બાપા જેવા એ લગ્ન પ્રસંગમાં હાજર હોય અને ત્યાં એનું કાંઈ ખરાબ થાય એવું એ સાધુ પુરુષને પોહાય જ નહીં. તમારો સદગુરુ તમારી ચિંતા તમારા કરતા વધારે કરે છે.
એ મારી હુંડી શામળિયા ને હાથ રે શ્યામળા ગિરધારી હા. એ મારી હુંડી રે શામળિયા ને હાથ રે શ્યામળા ગિરધારી. આગડી આગડી મારી હુંડી રે શિકારો મહારાજ રે શ્યામળા ગિરધારી વાલા. અને હું ગોવાળણ ગીરની મારી શ્યામ રાધાની ડોલી. રામ બાપુ અને મેં પાછું કૃષ્ણ ભગવાન છે. જય હો, વાહ મારા બાપ. કે સાહેબો રે ગોવાળિયો મારો નવઘણ ભાઈ ગોવાળિયો.
અરે નમ્યા તો કોઈના બાપને નહીં નમવાનો દે મારો ઠાકર, મારો ઠાકર. હક દખ નો હાચો હંગાથી ઈ હાલે ઈ બેડ ગયા. અરે ભાયું છે ભૂંડાએ તો એક મારા હાલ તો છોડે આમાંથી એક નથી હારા. બે ચાર જ છે પણ છે દિલના ધબકારા. જ્યારે રૂઠે ત્યારે શ્વાસ ખૂટે મારા. એ કૂતરાને એની હદમાં ભાઈ, બધાથી કાંઈ વાદ નો કરાય.
પંકજ મામાની ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. ટાટા.